કે કુટુંબની અંદર શિવરાત્રીનો દિવસ છે અને એક ભીલ ઘરની અંદર કીધું કે તમે જાઓ, કોઈ હરણને મારીને લાવો તો એમનું આપણે ખોરાક બનાવી અને આપણે બધા જમીશું. હરણ ભીલ જાય છે, રાત્રિનો સમય થઈ ગયો છે, આજનો દિવસ શિવરાત્રીનો છે, એ ભીલને ખબર નથી. એક વૃક્ષની માથે ચડી ગયો, આ વૃક્ષ બીલીનું છે એને ખબર નથી. બીલીના વૃક્ષના નીચે ભગવાન મહાદેવ બિરાજમાન છે એને ખબર નથી. અને રાત્રિના સમયે ભીલ હરણની રાહ જોઈને બેસે, એક હરણ આવ્યું. હા, અને જ્યાં બાણને મારવાની ચેષ્ટા કરી, હરણને વાચા ફૂટી અને કીધું કે મારા પરિવારને મળીને આવું પછી મને મારી નાખજે. ભીલને દયા આવી, જવા દીધું. બીજું હરણ આવ્યું છે, વળી પાછું એને કીધું કે મારા પરિવારને મળીને આવું, હા, અને પછી મને તું શિકાર કરજે. એ હરણને પણ જવા દીધું. થોડીક સમય થયો, નાના નાના બે બચ્ચાઓ આવ્યા, કીધું કે અમે અમારા માતા પિતાને મળી આવીએ પછી અમને મારી નાખજે. આવું જ્યારે કર્યું અને છેલ્લે સમયે જે મૂળ હરણ હતો એ આવ્યો. હા, અને જ્યાં એ બાણ સરસંધાન કરવા માટે જાય છે ત્યારે વળી પાછા બીલીના પત્તા પડ્યા, વળી પાછું વૃક્ષ હલ્યું, વળી પાછા શિવાલય ઉપર પ્રસ્થાપિત થયા અને ચોથા પ્રહરની આવી રીતે ચાર પ્રહરની પૂજા થઈ ભીલને. અને કીધું હરણે કે હું મારા એક વખત મારા પરિવારને મળી આવું પછી તું મને મારી નાખજે. અને બધા જ એક સાથે ઘરે ભેગા થયા, બધાએ વાત કરી કે અમે ભીલને વચન આપીને આવ્યા છીએ અને આ હરણનો આખો પરિવાર મરવા માટે જ્યારે આ ભીલની પાસે આવે છે ત્યારે ભીલનું હૃદય દ્રવીભૂત થઈ જાય છે. હા, અને દ્રવીભૂત થતા કીધું કે અમે ભલે ભૂખ્યા રહીએ પણ તમે વચનબદ્ધ છો, આખો પરિવાર પ્રાણી હોવા છતાં પણ હવે હું તમને નહીં મારું. જ્યાં નહીં મારું એવું કીધું ત્યાં બીલીના વૃક્ષની નીચેથી મહાદેવ સાક્ષાત પ્રસન્ન થઈ. હા, અને ભીલને કહે છે કે હે ભીલ, તારી આવી નિષ્ઠાથી હું પ્રસન્ન થયો છું. ત્યારે કીધું હું ના જાણું, મેં આરતી વંદન ના આપું, હું તો કઈ જાણતો નથી મહારાજ, તમે પ્રસન્ન શા માટે થયા? ત્યારે ભગવાન શિવે કીધું કે જે ત્યારે હરણીને તે જવા દીધી ને ત્યારે ત્યાં જે બાણ સરસંધાન કર્યું ત્યારે બિલીપત્રના થોડાક પત્તા નીચે પડ્યા, નીચે મારું સ્થાપન છે, મારું શિવનું શિવ શિવલિંગ છે. હા, અને એ માટે પહેલા પ્રહરની પૂજા થઈ, બીજું હરણ આવ્યું ત્યારે બીજા પ્રહરની પૂજા થઈ, બે બચ્ચાઓ આવ્યા ત્યારે વળી પાછું જે તે બાણ સરસંધાન કર્યું, વળી પાછા જે પત્તા પડ્યા મારા ઉપર અભિષેક થયા છે. આવી રીતે હે ભીલ, ચાર પ્રહરની પૂજા તે ઉપવાસ કરી અને કરી છે.
કેમ કે તું તો ઉપર હતો, તને કાંઈ જમવાનું મળ્યું નહીં, તે પાણી ન પીધું, હા, અને હરણાઓની રાહ જોઈ અને તું બેઠો રહ્યો, એટલા માટે હું પ્રસન્ન થયો છું, તું માંગી લે. શિવજી જ્યારે પ્રસન્ન થયા, માગવાનું કીધું, ત્યારે ભીલે કીધું કે મારે કાંઈ માગવાનું રહેતું નથી. એ નિષ્કામ ભક્તિથી જો તમે પ્રસન્ન થયા હો તો પ્રભુ મને આશીર્વાદ આપો. ત્યારે ભગવાન શિવે કીધું કે તું એક કામ કર, તારે ન માગવું હોય તો આજથી હું તને કહું કે તારી પૂજાથી અને આ હરણોની નિષ્ઠાથી હું એટલો બધો પ્રસન્ન થયો છું કે તારો આવતો જન્મ શૃંગવેરપુરની અંદર રાજા ગુહ તરીકેનો થશે. હા, અને એટલું જ નહીં, ભગવાન રામ જે તત્વ ઋષિ મુનિઓને રાફડા ચડી જાય છતાં પણ ન મળે, તપ કરતા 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 કરતા, અને ઈ રામ તારા આંગણે સામે ચાલીને તને દર્શન દેવા માટે આવશે. આવો મારો તને આશીર્વાદ છે. આમ કહ્યા અને મેરે ભાઈ બેન શિવરાત્રીનો મહિમા સમજાવ્યો છે.